મિત્રો, the school of science મોટા આસરાણા, આજનો વિષય છે ગુજરાતી, ટોપિક છે દસમો ડાંગવનો અને લેખક છે મહેન્દ્રસિંહ પરમાર, સાહિત્ય પ્રકાર નિબંધ. મિત્રો, આ નિબંધ વિશે એટલે કે આ પાઠ વિશે આપણે આગળના વિડીયોમાં ભણ્યા હતા. તેમાં લેખક પરિચય જોયો હતો મહેન્દ્રસિંહ પરમારનો, પાઠની સ્ટોરી જોઈ હતી અલગ અલગ મુદ્દા ઉપર. એ બધી બાબતોમાં આપણે જોયું તો લેખક પ્રિય બાપુજીને એટલે કે લેખકના પિતાને લેખકની જે યાદગાર પ્રવાસની જે પળો હતી તેની માહિતી, એટલે કે જેને જોયું છે, જે ફર્યા છે તેની માહિતી તેના પિતાજીને આપતા હતા. કેના દ્વારા? તો કે પત્ર દ્વારા. એ બધી બાબતો આ પાઠમાં આપણને સ્પષ્ટ રીતે મહેન્દ્રસિંહ પરમારે લખ્યું છે. મિત્રો, એ બધું જોયું હતું. એમાં લેખકને અંકલેશ્વર, જે લેખકને ખૂબ જ તે પ્રિય એવું સ્થળ હતું, જ્યાં લેખક ત્રણ દી રોકાયા હતા, અને એ બધી બાબતો એને વાત કરી હતી. એ આપણે આગળના વિડીયોમાં ભણ્યા હતા. પછી આહવાની વાત કરી હતી, તેના વિશે પણ આપણે આગળના વિડીયોમાં ભણ્યા હતા. મિત્રો, આ બધી બાબતોની વાત મહેન્દ્રસિંહ પરમારે પોતાના બાપુજીને લખે છે, કારણ કે કીધું ના લખવા ધારતા હતા મહેન્દ્રસિંહ પરમાર, પણ સમયની રાહ જોતા હતા અને પળનો સમય આવતા તેને આ બાબત એક પત્ર દ્વારા લખી છે પ્રિય બાપુજીને. એ આપણે આગળનો વિડીયોમાં બધું જોયું છે મિત્રો. તો ચાલો આપણે આગળનો પાઠ ચલાવીએ. તો શું હતું તેમાં મિત્રો? આપણે જોયું હતું કે કે રંગ જે આહવાની વનસંપદાની અંદર લેખક ડુંગરાની ઉપર ચડ્યા હતા, જ્યાં સનસેટ પોઈન્ટ, તેની ઉપરની જગ્યાએથી જે નિહાળ્યું હતું તેની વાત આપણે આગળના મુદ્દામાં એટલે કે આગળના વિડીયોમાં જોયું હતું કે જેની રંગરમણા અદ્ભુત હતી, જે આપણને જોવાનું મન થાય. જેમાં લેખકે કીધું હતું કે નયન રમ્ય અને નયન ગમ્ય, એટલે કે આંખોને ગમે અને મનને માનવે તેવું સુંદર એવું વાતાવરણની વાત લેખકે કરી છે આમાં. એ બધું આપણે આગળના વિડીયોમાં ભણી ગયા છીએ. જોઈએ મિત્રો, આપણે આગળ પાઠ ચલાવીએ તો પછી તો દંડ પ્રાણ એટલે કે દંડકારણ્યના જુદા જુદા રૂપ જોયા. મહાલનું ડાંગ, જો લેખક જ્યાં જ્યાં જગ્યાએ ગયા છે તેની બધી માહિતી આપણને અહીંયા આપે છે. કયા કયા સ્થળે લેખક ફરી વળ્યા છે તેની માહિતી આપણને અહીંયા દે છે. કહે છે કે મહાલનું ડાંગ, વઘાઈનું ડાંગ, સુબીર, વાંસદા, શિવઘાટ, સાપુતારા બધે દોડાદોડ કરી મૂકી. ક્યાંક ખૂબ જ ઊંચાઈથી ઊંડે તો ક્યાંક એકદમ ઊંડાઈથી, એટલે કે ખૂબ ઊંચે ચંચળતાથી ભમી લીધું છે કે. જો મિત્રો, લેખકે બહુ મોટા પ્રવાસ કરી ચૂક્યા છે બધી એ બધી બાબતો અહીંયા વાત કરે છે. અને લેખક આહવાની અંદર છે ને ત્યાં એને જે જોયું છે તેની વાત કરતા એ લખે છે કે ખીણને રસ્તે રાત્રે નીકળ્યો તો સ્તબ્ધ થઈ ગયો. મિત્રો, આપણે જ્યાં આગળના પેરેગ્રાફમાં જોયું હતું કે લેખક રાતના સમયે જાય તો ખીણના રસ્તે કેટલો ડર લાગતો હતો, તેની વાત અહીં લેખક કરી છે કે ખીણના રસ્તે રાત્રે નીકળ્યો તો સ્તબ્ધ થઈ ગયો. સો તરફ આજ્ઞા. મિત્રો, તમે જોશો તો રાત્રે જંગલમાં જઈએ તો આપણે આજ્ઞાના દર્શન થાય કે જેમાં એક બત્તી રૂપે એક માખી જે ઉડતી હોય છે ને જેમાં તમતમતું આજ્ઞાનું એટલે કે બત્તી થતી હોય નિહાળીએ, એની લેખક અહીં વાત કરે છે અને એને જંગલમાં જે નિહાળ્યું તે વાત કરે છે કે સૌ તરફ એટલે કે ચારો તરફ એને આજ્ઞા જોયા. સાગના ઝાડ રાતોરાત કોઈએ શણગારી લીધા. ઉપર નજર કરું તો તારા ખચિત આકાશ અને અહીં નીચે આજ્ઞા. જો મિત્રો, તમે જોવો છો કે લેખક ઉપર આકાશ તરફ નજર કરે છે તો તારાથી ભરાયેલું આકાશ એને દેખાણું અને સાગના વૃક્ષમાં એને નિહાળ્યું તો કે આજ્ઞા. દ્રશ્ય તો બંને એક સરખા જ લાગ્યા. ઉપર જવો તોય તે તારા જેવો ટમટમ એને વૃક્ષો પર એટલે કે સાગના ઝાડ ઉપર જવો તો પણ લેખકને આજ્ઞા રૂપે તારાઓનો ટમટમ સૌંદર્યનો નજારો જોયો રાતના સમયે. એ વાત કરે છે ત્યારે પ્રિય કવિ રાજેન્દ્ર શુક્લાને યાદ કરતા કરે છે ને શું કહે છે, જો કે શણગારી લીધા ઉપર નજર કરો તો તારા ખચિત આકાશની બધી બાબતો એને જોઈ ત્યારે પ્રિય કવિ રાજેન્દ્ર શુક્લાને કાયમ સાથે જ રહે અને યાદ કરતા કહે છે શું? રાજેન્દ્ર શુક્લાની પંક્તિ અહીંયા મહેન્દ્રસિંહ પરમાર બોલે છે કે સ્થાનનો જ ફરક અમથો, મૂળમાં તો અંજવાળું, તારકો શિખર સોહે આજ્ઞા તરાયમાં. કેટલી સરસ પંક્તિ છે મિત્રો. લેખક કહે છે અહીંયા સ્થાનનો જ ફરક અમથો, સ્થાન એટલે કે સ્થળ, ખાલી સ્થળનો જ ફરક છે અમથો મિત્રો. બાકી જો હું કીધું કે મૂળમાં તો અંજવાળું, બે તરફ અંજવાળું છે મિત્રો. લેખકે આકાશમાં નિહાળ્યું તો પણ તારાનું અંજવાળું દેખાતું અને જંગલમાં સાગના ઝાડને જોઈએ તો પણ ત્યાં તારાઓ ખચિત અને અહીંયા આજ્ઞા તો ખચિત, એવું અંજવાળું એને દેખાણું. ત્યારે અહીં કવિ કહે છે કે તારકો શિખર સોહે. જો હું કીધું તારકો શિખર સોહે, જેમ કે તારાઓ જેમ આકાશમાં દેખાતા તેમ કવિને શિખરોની અંદર આવા આજ્ઞા રૂપે તારાઓના દર્શન થાય છે ને આજ્ઞા તરાઈમાં, તરાઈ એટલે કે તલાટીમાં કવિ બે તરફ એક હરખું સૌંદર્ય નિહાળતા અહીંયા રાજેન્દ્ર શુક્લને યાદ કરતા એના પંક્તિને યાદ કરી. અહીંથી ઉડાવટ કરતા આજ્ઞાઓ અંધકારને શણગારીને એક મોજીક બનાવી આપે છે. તો મિત્રો જોઈ શકો છો કે પ્રકૃતિ સૌંદર્યની અંદર કેટલું સરસ એવું સૌંદર્ય કવિ અહીંયા એટલે કે લેખક મહેન્દ્રસિંહ પરમારે જોયું. આગળ જોઈએ તો કે નામનો જાદુ કેવો હોય તેની વાત કરું. અહીં ગિરમાળનો ધોધ છે મિત્રો. તો ધોધનું નામ શું છે? ગિરમાળ. મિત્રો ટીક કરતા જો, લગભગ ત્રણસો મીટર ઊંચેથી સુસવાટા નાખતું પાણી પૂર જોશમાં નીચે પડે. તો ગિરમાળના ધોધનું અહીં વર્ણન કરવા કરતા કવિ આલા લેખક મહેન્દ્રસિંહ પરમાર કહે છે કે ગિરમાળના ધોધનું કેટલું સરસ એવું સૌંદર્ય હતું અને કેટલું એનું રમણીય રૂપ હતું તેની વાત અહીં કરે છે કે ત્રણસો મીટર ઊંચેથી સુસવાટા નાખતું પાણી પૂરજોશમાં નીચે પડે, વિખરાઈ જાય નાના સરખા તળાવ રૂપે. મિત્રો તમે જોશો કે ઉપરથી ત્રણસો મીટર ઊંચેથી જે ધોધ પડતો હોય નીચે તો આપણને ખબર છે કે ગુનો થઈ ગયેલો હોય છે કે જે તળાવ બની જાય. એટલું સરસ એવું અહીં લેખકે જોયેલી વાત આપણને અહીં કરે છે. સો તરફ એટલે કે ચારો તરફ પર્વતમાળાઓને વચ્ચે આ ધોધ, તો ચારે તરફ પર્વતમાળાઓ છે અને એની વચ્ચે આ ધોધ આવેલો છે ગિરમાળો. જ્યાંથી એ પડે ત્યાં જ તે પહોંચ્યા ને પથ્થરની ઓથ એટલે કે ઓથ એટલે કે ટેકો લઈને નીચે જોયું. જ્યાં ધોધ પડે છે ને ત્યાં એનો ટેકો લઈને મિત્રો લેખક જોવે છે. ધુઆધાર જોઈ લો જબલપુરમાં. ક્યાં એને જોઈ લો કે જબલપુરમાં આ ધોધ એને જોઈ લો. એના વિકરાળ રૂપની પાસે આ તો કંઈ જ ન પણ જો ધુઆધારનો ધોધ એને જોયો જબલપુરમાં, એની સામે તો આ કાંઈ ન કહેવાય, એટલું સરસ હતું. પણ હવે તમને નદીનું નામ કહીશ તો આખી વાત રમ્ય બની જશે. આ નદી છે ગીરા. જો મિત્રો ગીરા નદીની વાત કરે છે. નદી ધોધ, હું કીધું નદી ધોધ અને તળાવ એક રૂપ બની ગયા. પહેલાં નદી આવે છે મિત્રો, તેનો ધોધ પડે છે અને એ ધોધ પડવાના કારણે તળાવ બની જાય છે. એ એક રૂપ જોઈને લેખક સરસ મજાનું એવું સૌંદર્ય એને નિહાળ્યું. વાણીનું આ રૂપ મારા સાહિત્યનું પણ રૂપ બન્યું. જો મિત્રો તમે જોઈ શકો છો કે લેખકને જે વાણીનું રૂપ આ જોયું એનું સાહિત્ય પણ એટલે કે એના શબ્દો એને એના મનમાં સ્ફૂર્ત થાય છે. આ જ તેજસ્વી ગતિએ મારી ભાષાની ઉર્જા જન્મે ને નીચે તળાવમાં સંચિત થાય. તો મિત્રો સાહિત્યનું એક એક શબ્દની જે સરવાણી છે એ લેખકને ક્યાંક ને ક્યાંકથી એવું સરસ મજાનું વાતાવરણ મળી રહે અને ત્યાંથી એની સાહિત્ય ઉત્પન્ન થાય છે. એ બધું જ ભેગું કરે છે. અને પેલા ટચુકડા બુભુક્ષ માછીમારો રોજ જાળ નાખીને ઊભા છે તેમ હું તે ઊભો હોઉં, પછી એ જ જાળ પાછું બંધાઈ ન રહે. તો હું કીધું લેખક અહીં કહે છે કે ટચુકડા બુભુક્ષ માછીમારો, જો ટચુકડા એટલે કે નાના નાના જે બુભુક્ષ એટલે કે ભૂખ્યા જે માછીમારો જેમ જાળ નાખીને પોતાના શિકાર માટે ઊભા હોય એમ લેખક પણ કહે છે કે હું હોઉં પછી એ જળ પાછું બંધાઈ ન રહે, કારણ કે મેં તે આવા ઘણા બધા કસોટીનો સામનો કરીને હું પસાર થયેલો છું. ગીરા નદીના રૂપે વળી નાના પ્રદેશો સર કરે. કેટલું સરસ નામ ગીરા, એ અહીં લેખક કહે છે મિત્રો કે કેટલું સરસ એવું નામને કેવું સરસ મજાનું એવું પ્રકૃતિ સૌંદર્ય જે મહેન્દ્રસિંહ પરમારે અહીં જોયું છે તે આપણને અહીંયા કહે છે. આગળ વધતા લેખક જે જોયું છે તે કહે છે કે લળી લળીને હિત કરતા વાંસના ઝુંડના ઝુંડ. જો જંગલની અંદર જાય છે તો ડાંગની અંદર તે મિત્રો જોશો તો ત્યાં વાહડા એટલે કે વાંસના જે વૃક્ષો છે ખૂબ જ હોઈ શકે, એની નિહાળે છે. અને લેખક અહીં કહે છે કે હું આગળ વધ્યો તો હું વાંસના ઝુંડના ઝુંડ જોયા, ક્યાંક ઉન્મત્ત ગજ યુથ જેવા. જો ગજ એટલે કે હાથી મિત્રો, ગજનો અર્થ શું થાય હાથી, અને જૂથ એટલે કે સમૂહ, કે હાથીના ટોળા જેવા, ક્યાંક એકલ દોકલ પ્રણીજન જેવા. મિત્રો જો કોઈ એકલ દોકલ પ્રાણીજન જેમ પડ્યા હોય છે તેની જેવા વાંસના ઝુંડના ઝુંડ લેખક જુએ છે. ઋતુઓ સઘળી ઠરીઠામ થઈ જાય. મિત્રો આપણી બધી જ તે જે ચિંતાઓ છે તે હાવ શાંત પડી જાય, એટલું સરસ મજાનું વાતાવરણ લેખક અહીંયા જોવે છે. ડાહી ડમરી બની જાય. અસ્તિત્વની પરમતા અને ભવ્યતા બેયનો નજીકથી અને બારીક અનુભવ અહીંયા થાય છે મિત્રો. લેખક કહે છે કે મેં જે જોયું છે તેનું પરમતા અને ભવ્યતા બેયનો જે અનુભવ છે તે મને પાસેથી અને સારી રીતે હું કરી રહ્યો છું. એમાં મારા સમગ્ર અસ્તિત્વનો ધીમે ધીમે નાનું થઈને સૌ ઓગળી જવું અનુભવવું. બાળપણને લેખક અહીં યાદ કરે છે કે હું કદાચ નાનો બનીને આ પ્રકૃતિને નિહાળું અને જોઉં કેટલું સરસ મજાનું વાતાવરણ છે. મારે દરેક મુસાફરી મારા માટે કોઈને કોઈ રીતે યાત્રા બની રહેતી હોય છે. લેખક શું કહે છે કે મારી દરેક મુસાફરી મારી માટે કોઈને કોઈ રીતે યાત્રા બની રહેતી હોય છે. પ્રત્યેક સફરે હું નવો બનતો હોઉં છું. આ મારો અનુભવ છે મિત્રો. લેખક એના બાપુજીને લખીને કહે છે કે પ્રત્યેક અનુભવ મારો નવો હોય છે મિત્રો. અને વારે વારે લેખક પોતાની યાત્રાની જ વાત કરે છે. આહવા આવ્યો એ પહેલાં તો અહીંના આદિવાસીઓ વિશે ખૂબ જ સાંભળેલું. મિત્રો આહવા આવ્યા ત્યારે એને જે વાત સાંભળેલી આદિવાસીઓ વિશે તેની વાત અહીંયા લેખક મહેન્દ્રસિંહ પરમાર કહે છે. શું કે કે ડાંગ દરબારની વાતો કાને પડેલી. જો ડાંગ દરબાર કે ડાંગના લોકો છે તેનો દરબાર કઈ રીતનો ભરાય અને કઈ રીતે બધા ભેગા થઈને શું નિર્ણય લે અને કઈ રીતનું આખી પરંપરા હોય છે તેની વાત અહીંયા લેખકને બધું ગળે ઉતારે અને ગળે એટલે કે બધું જોવે છે અને જાણે છે બધું કેવી રીતનું હોય છે. આ વખતે આ લોકોની દુનિયાનો આશરો પરિચય જ માત્ર મળી શક્યો. લેખક અહીં જાય છે ત્યારે એને થોડોક એવો ટૂંકો એવો પરિચય એને મળી રહી છે. કેવી રીતનો મળે છે જોઈએ તો જ્યારે તક મળે ત્યારે જગદીશભાઈનું બાઇક લઈને નીકળવું પડ્યું.
જો મિત્રવર્ય પોતાના મિત્ર એવા, જો લેખકના મિત્ર કોણ હતા? તો કે જગદીશભાઈ. તેનું બાઇક લઈને નીકળી જાય અને એ જોવા માટે નીકળે ત્યારે આહવાની ગલી કૂચીઓમાં અને આજુબાજુના રસ્તાઓ પર રખડ્યા કરું. તો લેખક છે આજુબાજુની ગલીઓમાં જાય અને તે રસ્તાઓમાં રખડે, સ્થાનિક પ્રજાને જોયા કરું. જો ત્યાંની જે વસાહતો છે, ત્યાંના લોકો છે, તેને જોવાનો આનંદ લેખક માણે છે. એમની લોક સંસ્કૃતિ હજી આજે એટલી જ તે જીવંત છે. જો મિત્રો, લેખક શું કહે કે આજે પણ એની લોક સંસ્કૃતિ જીવંત છે. જેના કારણે જો અહીં કહે છે એમના ગીતો, એમના વાદ્યો, તહેવારો. જો ને ગીતો, વાદ્યો અને તહેવારો હજી આપણા તમામથી અલગ પડતા હોય છે મિત્રો. તમે જોઈ શકો છો કે એના ઘણા બધા આદિવાસી નૃત્યો તમે લોકો જોતા હશો, તેના ગીતો પણ જોતા હશો, તેના વાદ્યો પણ જોતા હશો, તેના તહેવારો બધી જ તે તરહના અલગ પડતા હોય છે. કારણ કે મિત્રો, તે જે જંગલના રહેવાસી કહેવાય તેની આખી ઢબ જ અલગ હોય છે મિત્રો. તેની લેખક અહીં વાત કરે છે. થાય છે કે હાથમાં હાથ ભીડીને નાચીએ. જો એની લોક સંસ્કૃતિની એટલે કે તેના નૃત્યની વાત કરે છે કે મને પણ લેખક કે મન થાય છે કે હું એના હાથમાં હાથ નાખીને નાચું, પણ એક વખત નીકળ્યો તો ડાંગીઓનું મોટું સરઘસ સામે મળ્યું. લેખક શું કહે છે કે હું એક વખત નીકળ્યો ત્યારે મને ડાંગી લોકોનું એટલે કે ડાંગના લોકોનું એક સરઘસ એટલે કે મોટું ટોળું સામે મળ્યું. સૌથી આગળ બે ત્રણ આદિવાસીઓ ફટાકડા ફોડતા હતા. થયું કે ચાલો લગ્ન યાત્રા જોવા મળશે. તો મિત્રો, લેખક નીકળ્યા ત્યારે એને ઘણા બધા લોકો ટોળા સાથે મળ્યા અને બે ત્રણ લોકો એને આગળ આગળ ફટાકડા ફોડતા જોયા. તો લેખકને વિચાર આવ્યો કદાચ કોઈના લગ્ન બગ્ન હશે તો એની ઉજવણી રૂપે આ ફટાકડા ફોડતા હશે. આ તો કંઈક બીજું જ તે નીકળ્યું. જો લેખકે જોયું તો કે આ બીજું જ કાંઈક હતું. શું હતું? તો કોઈનું મરણ થયેલું. જો મિત્રો, કેવી પરંપરા આદિવાસી લોકોની કે કોઈના મૃત્યુની માનમાં એ લોકો ફટાકડા ફોડીને નનામીને લઈને જતા હોય મિત્રો. આવું દ્રશ્ય લેખકે જોયું. શું કહે છે કે એની નનામી ઉચકીને ડાઘુઓ જતા હતા. ડાઘુ એટલે કે કાંધિયાઓ જતા હતા. જો મૃત્યુના મનમાં ફટાકડા ફોડવાની જે પરંપરા, કેવી અંધશ્રદ્ધા, કેવો રીતિ રિવાજ મિત્રો. મૃત્યુના નામમાં ફટાકડા, મરણને ઉજવવાની આ રીત કેટલી તાત્વિક. આ ભોળી પ્રજાને આવું સત્ય એટલે કે જીવન સત્ય કેમ લાદ્યું હશે મિત્રો? તમે જોઈ શકો છો મિત્રો કે એક ગરીબ પ્રજા, એક આદિવાસી પ્રજા કે જેને કાંઈ જ ખબર ન પડે અને એવા લોકોને કેવી ઢબથી રહેવાનું. લેખકે આ જોયું ત્યારે કંઈક અજુગત એટલે કે અજબ જ તે અનુભવ કર્યો કે કોઈના મૃત્યુ પાછળ આવા ફટાકડા ફોડીને વાદ્ય વગાડીને લઈ જવું એક ચોંકાવનારું અને આ દ્રશ્ય જોયું. આ લેખક છે એ જોતા જ રહી ગયા મિત્રો. પછી કહે છે કે અહીંયા લ્યો જુઓ, વાત આખી મૃત્યુના સમ પર આવીને ઊભી રહી ગઈ. લેખક શું કહે છે? આ મારી છેલ્લી વાત મેં કરી અને છેલ્લે આ વાત ક્યાં આવીને ઊભી રહી ગઈ? કે મૃત્યુ પાસે આવીને ઊભી રહી ગઈ. જેટલું ગમ્યું એટલું જ મેં લખ્યું. લેખકે શું કીધું? મને ગમ્યું એટલું જ મેં લખ્યું, ના ગમ્યું તેની વાત ફરી ક્યારેક કરીશ. લેખકે કીધું કે મને ગમ્યું એટલું મેં લખ્યું અને ન ગમ્યું તે હું ક્યારેક ફરી વાત કરીશ. મારી આ પત્ર શ્રેષ્ઠ ગમીને, એટલે કે પત્ર શ્રેષ્ઠ એટલે કે પત્ર લખવાની જે કળા, લખવાની જે પ્રવૃત્તિ ગમીને, ઈચ્છા તો ત્યાં જ એકાદ ઝરણામાં પગ બોલે એટલે કે બોળીને આ શબ્દ ઝરણું વહેતું મૂકવાની હતી. લેખકની ઈચ્છા તો શું હતું કે ત્યાં જ તે રહીને એક ઝરણાની અંદર પગ બોળીને શબ્દ ઝરણું વહેતું મૂકવાની હતી, પણ તમને ત્યાં કેવાક યાદ કરતો હોઈશ તેનું પ્રમાણ મળે તોય હોવ. લેખકે કીધું કે કદાચ તમે ત્યાં હો કે ના હો તેની યાદગીરી માટે આ પત્ર લખો છો. લિખિતન મહેન્દ્ર રખડુના કાગળમાંથી આ પાઠ લેવામાં આવ્યો છે મિત્રો. આ હતો ડાંગોનો અને મહેન્દ્રસિંહ પરમારનો નિબંધ. સરસ મજાનો નિબંધ હતો મિત્રો. તમે લોકો સાથે વાંચતા રહેજો. અહીંયા પાઠ છે એ પૂરો થાય છે મિત્રો, અને એ પાઠ પૂરો થાય એની અંદર કેટલાય પ્રશ્નો જે ખૂબ જ ઉપયોગી છે, જે દસમા ધોરણમાં પૂછાય પરીક્ષામાં તેવા છે કે જે તમને સારી રીતે યાદ રહી શકે અને સારા માર્ક મેળવી શકો એવા સરસ એવા પ્રશ્નો છે કે જે મેં તમને સ્ટોરી રૂપે કીધું હતું તે જ વાત અહીંયા પાઠમાં રજૂ થઈ છે મિત્રો. આ હતો મહેન્દ્રસિંહ પરમારનો જે નિબંધ. મિત્રો, આ છે હોમવર્ક જે તમારે પાકી નોટમાં લખીને પાકો કરવાનો છે મિત્રો, કે જે સારા અક્ષર લખી અને પાકો કરવાનું જે પરીક્ષામાં ઉપયોગી બને એટલા માટે મિત્રો. પછી સ્વાધ્યાય છે, નીચેના આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પો પસંદ કરી ખરા ખોટા નિશાની કરો. જો અંકલેશ્વરને મિત્રો મજાકમાં શું કહેતા હતા? તો કે ગંદકેશ્વર કહેતા હતા. શેના કારણે સાગના ઝાડ શણગારેલા લાગેલા છે? તો કે આજ્ઞાના કારણે. એવા કેટલાય પ્રશ્નો છે. પછી કીધું નીચેના પ્રશ્નો એક વાક્યમાં ઉત્તર આપો. તો એમાં કીધું શાના માનમાં આદિવાસીઓ ફટાકડા ફોડતા હતા? તો કે મૃત્યુના માનમાં. ગીરમાળનો ધોધ કઈ નદી ઉપરથી પડતો હતો? તો કે ગીરા નદી ઉપરથી. હવે એક એક વાક્યના પ્રશ્નો છે તે પણ મિત્રો તમે લખીને સારા અક્ષરે પાકા કરજો અને લખીને પાકો કરીને જે પરીક્ષામાં ઉપયોગી બનશે. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. એમાં બે પ્રશ્નો છે. નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં જવાબ આપો. એ મિત્રો તમને ચાર માર્કમાં બોર્ડમાં પૂછાય એવો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે આહવાની વનસંપદાના મનોહર રૂપનું વર્ણન કરો. એટલે સાથે વાંચતા જજો. આ હતું મિત્રો પાઠ આઠનો આખી વાત. આપણે આગળના વિડીયોમાં ભણ્યા અને આ વિડીયોમાંથી આપણે જોયું. હસ્તુ.